દેશભરમાં છેલ્લા ઘણા સમયથી અજાણ્યા ઈમેલ દ્વારા કોઈને કોઈ જાહેર જગ્યાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મોકલી લોકોને ડરાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળતા તંત્ર દોડતું થઈ ગયું હતું. આ ધમકીને પગલે રિસેસ બાદ કોર્ટ બંધ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા હાઈકોર્ટના તમામ ગેટ બંધ કરી ડોગ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં અત્યાર સુધી કંઈ વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી. સમગ્ર મામલે પોલીસે ઈમેલ મોકલનાર સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ ઝોન 1 એલસીબીએ સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતી ગેંગના બે આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં પોલીસે બાતમીના આધારે મહેન્દ્ર મીના અને હજારા મહારી નામના આરોપીઓની ધરપકડ કરી પૂછપરછ કરતા તેમણે નવ બાઇક ચોરી કર્યા હોવાનું કબૂલ્યું હતું. આરોપીઓ ડુપ્લિકેટ ચાવી વડે બાઇકનું લોક ખોલીને ચોરી કરતા હતા અને વતનમાં રોફ જમાવવા અમદાવાદથી સ્પોર્ટ્સ બાઇક ચોરી કરીને વતનમાં જતા આવતા હતા, ત્યારે પોલીસે બંને પાસેથી સાત બાઇક કબજે કરી વસ્ત્રાપુર, ઘાટલોડિયા, સાબરમતી, નારણપુરા અને ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન હદમાં થયેલી બાઇક ચોરીના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં સાબરકાંઠાની 16 વર્ષીય કોરોના પોઝિટિવ કિશોરીનું મોત થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાબરકાંઠાના કોટડાની કોરોના પોઝિટિવ 16 વર્ષીય કિશોરીને 4 જૂને હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જેમાં તેને કોરોનાની સાથે ફેફસામાં ગંભીર ઇન્ફેક્શન અને હિપેટાઇટિસનું પણ નિદાન થયું હોવાથી રેમડેસિવિર અને હિપેરિનનું ઇન્જેક્શન અપાયું હતું, પરંતુ તેના સ્વાસ્થ્યમાં કોઈ સુધારો થયો ન હતો, ત્યારે રવિવારે તેનું મોત નીપજ્યું હતું.